સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે લિંબાયત ડુંભાલ ખાતે આવેલ અંબિકા એપાર્ટમેન્ટમાં રહેતા મેહુલ ઠક્કરના ઘરે દરોડા પાડી ત્યાંથી પરવાના વગરની ત્રણ રિવોલ્વર કબજે કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે એકત્રીસ વર્ષ અગાઉ મુંબઈમાં રહેતો હોય અને મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા બાદ તે વિરાર રોડ પરથી પસાર થતો હતો ત્યારે તેને એક થેલીમાં ત્રણ પિસ્તોલ મળતા તે પોતાની પાસે રાખી હતી અને ત્યારબાદ તે ઓગણીસો પંચાણુંમાં સુરત રહેવા માટે આવી જતા પિસ્તોલ પણ સુરત લઈ આવ્યો હતો. હાલ તો એસઓજીએ આરોપી મેહુલ ઠક્કર વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે.
ગઈકાલે એસઓજી દ્વારા લિંબાયત વિસ્તારની અંદર બાલા હનુમાન મંદિર પાસે ડુંભાલ એરિયાની અંદર એક ફ્લેટની અંદર માહિતી એને મળી હતી એસઓજીની ટીમને કે ગેરકાયદેસર હથિયારો અહીંયા એક ઘરની અંદર છે. અત્યારે રથયાત્રાના આવી રહી છે અને એના અનુસંધાને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે થઈ અને સતત અમારી આ ટીમો ગેરકાયદેસર હથિયારો શોધવા પ્રયત્ન કરી રહી હોય છે. એ દરમિયાન આ માહિતી મળતા ત્યાં રેડ કરતા મેહુલ નરેશચંદ્ર ઠક્કર નામનો જે વ્યક્તિ છે એના ઘરેથી ત્રણ રિવોલ્વર મળી આવેલ છે, જેનો મુદ્દામાલની કિંમત લગભગ દોઢેક લાખ રૂપિયા થાય છે. આરોપીની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે ઓગણીસો ને ત્રાણુંના જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થયા હતા તે દરમિયાન આ લોકો ત્યાં મુંબઈ રહેતા હતા અને ત્યારે તેને વિરાર રોડ પરથી એક થેલીમાં ત્રણ હથિયારો મળેલા અને ત્યારબાદ તે ઓગણીસો ને પંચાણુંથી સુરતમાં આવીને રહે છે. અહીં શાકભાજી હોલસેલ લાવી અને વિવિધ હોટલોમાં રિટેલ પ્રોવાઈડ કરવાનો બિઝનેસ કરે છે.
સાહેબ, આ રિવોલ્વરનો અત્યાર સુધી શું ઉપયોગ કર્યો? આટલા વર્ષો શા માટે સાચવી રાખી?
આરોપીની જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એનાથી એને એવું કીધું છે કે ત્યારે એમને મળ્યા હતા અને પછી એ લોકોએ સંતાડી રાખેલા અને અહીંયા પણ એ લોકોએ કે કોઈ ઉપયોગ કરેલો નથી હજી.